જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
પુંજાજી, મજા ને?
હા, મજામાં સી હાલ તો.
બસ તાણે તમે રાવણા દેખાતા નહીં. કાલ આ પેલા નહીં આપણો ગોબરો બા, ઈવોના છોકરો મારા બેટા હું જલસો કર્યો, રાવણું કર્યું, જલસા ઉડાડ્યા.
હા, પણ ઈવન તો યાર છોકરોની બધી પેલી એ બધી કેવી છે ખબર છે તમને?
અલ્યા તમારા છોકરા ક્યાં મજૂરી નહીં કરતા, લોટ મજૂરી કરી. આવું કોક કરો તો કોમમાં તમને વાહ વાહ ના થઈ જાય.
અમારા છોકરા તો મજૂરી જબર કરે છે.
હા તાર એવું કોક કરો તાર.
હા મેહુલ, ઓ ભાઈ આવો કે
હું છો?
આ છોટો સામે કોણ
હું નવરો છું તે ચા મેલું.
કોક આવ્યો તો આપણે ચા પાવી પડે દીકરા.
તે મારા મેલીમ પાવાનો હોય, જેના ભેગું હોય એ મેલીમ પાય, હું હનો પાઉં.
પણ એરો ખેતરમાં ગયો છે ભાઈ.
તે ખેતરમાં જો તમે મેલીમ પો.
પુંજાજી મારો ચા નહીં પીવો, હું જઉં છું. આ તો તમે રાવણા દેખાતા ના ને એટલે હું પેલા ખબર કરી આવું.
આવા તો રોજ આવી જોઈ ચા પીવા, રોજ દાડો ઉગન હોય બેઠા હોય.
ના ના ચા નહીં પીવા આપણે, હું જઉં હો.
ઓ તારે મારા બધા છોકરાને મોટા કરો. આ કોક મહેમાન આવ્યો તો આ હું તલમ ભરે, કોના કરતી ઝેર પીને મરી જવું સારું.
પાણી વાળી દઉં?
હા,
એટલે તમે પાણી વાળી દઉં
હો પાણી તો એરંડન બે ચેરા બાચી હી.
એવું હોય?
હોવ.
હા હેડ તાર.
અને તારા ખેતરમાં પછી મારા આખો દાડો ના વાળવાનો, એક વખત ભાઈની શરમ ભરવાની હોય, વારે ઘડીએ ના હોય.
એ તો મારા પેલા રાવણ જવાનું થયું એટલે કોઈ.
હવે હું રાવણામાં આવવાની ઠોઠેમાં ઊંચો આવી તારે ને તું.
હું કરી પાહું અને પડી
આ તો મને ઓર્ડર કરશી, તને ઓર્ડર કરશી, બધા આખો દાડો એવાના ચેરી ચેરી રહેવાનું.
પણ અમાર તો ભાઈ જે બે બે માર તો છોકરા હરખા, માર તો જે હાજરમાં હોય એને કહેવાય.
વળી પાહું કોણ આવી ગયું તું? તું નવરી બજાર બંધ થા, બંધ થા.
બસ આખા ગામના બધા ભેગા કરી કરી બેહી હોય અને ચાના ઓર્ડર આલશી.
કોને પહેવા જ નહીં દેવાના.
કોક આવ્યો તો ચા પાવી પડે દીકરા.
જો શંભુ, એના તારા ભેગું હોય ને ઈવાના ગમે તેવા ભેગા થવા આવી ને તો ચાન બા મેલીને તારા પાવ પડશે. હું કશું કરવાનું નહીં. હવે મને ઓર્ડર આલતા નહીં, આ બોલ્યા બોલ્યા ફેર ના બોલતા.
તું તાર ચોખી નાત પાડી દેવાની. આ નવડું હ.
હું તને હાનો ઈવાના ભાગની જમીન તું વાવી, હું આનો ઈવાનો ક્વાર્ટર કરું બધી.
મને ખાલી ખોટો બોલાવડાવવા ખબર નહીં પડતી.
તારા બાપને તો આવું ના જવાય લે.
પણ નહીં ખબર પડતી.
છોકરા
એક નવડા હોય તું એ નવડો હી.
છોકરા મહી નાખી છે લ્યા.
મરી જા કે મરી જા, પારા આવે, મરી જા કે પારા આવે. તાર રોજ રોજ નવડું બેહી ગયું.
ઓ બાપા રે,
એટલે આ મેલકી મેલ એવું હું મેલી પેલા માથા મેલ પાડાવા મરી જાય તો.
મરકો મર.
છોકરા મોટા
છોકરા છોકરા કરી જાય. હજુ કા શું બોલાવું? હા, શું માગવું છે?
છોકરા મોટા કરો, બાપને ઠુવા ફેંકી. અને આ તમારા કરતા તો પથરા આવે તો સારું હતું.
હું તમારી ઠોઠર કરવાની અમાર.
પથરા પથરા કર આપા. મર.
તારા નામનું બારમું ખાઉં.
હવે મહિના છે તમે બારમું જ કમાના છો કે?
એ મામાનું ઘર છે એટલે પેલો દીવો બળે એટલે. હાય, કેટલો ટાઈમ થયો, કેટલો ટાઈમ થયો. મારી માના અંગાત આવ્યો હતું, પણ મારી મા મરી જાય ને તારનો આવવાનું હોય થયું જ નહીં. પણ આજ તો આબુ જ પડ્યું. ચમકે મારા ભા મોદા એટલે બોલાવા તો આબુ પડે ને, એટલે ભાને બોલાવા જ આવ્યો. સમાચાર બમાચાર લઈ સારું ખાઈ ભાઈ પછી જવું. ઓહો, કેટલા વર્ષે આવ્યો, બધું એવું એવું જ છે. તારે મારો ભા તો ઊંઘ જ છે. અને ભાના જોવું હો ને મારું નાનપણ યાદ આવે. હું ચો ભાના ઉપર બેસીને ભા ગોળો બનતા હું ઉપર બેસતો. આજે એ જ કરવું પડશે મારે. હે ભા, ઉઠ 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 ઉઠ.
અલ્યા ભોણા, તું આયો?
હું જ આવ્યો તા બાળો ગોળો બનો, મારો બેહવું હોય ગોળા ઉપર.
બેસ બેસ ભોણા, બેસ.
ના ના ભા, ગોળો બનો તો પેલા ગોળો.
ભોણા, તાર તો એની એ કટેવ રહી.
હા તો એને જ કટે વાત છે ને, તમે ગોળો બનાવો, મારે બેહવું હોય. બનાવો એટલે ગોળો.
અલ્યા હવે મારા પોટ નહીં રે લે ભોણા.
હું પોસ નહીં રહી બા.
અને દારૂ પીને આવે ભોણા?
ચોક્કસ દારૂ પીને આવ્યો. દારૂ તો બંધ કરી નાખ્યો મુએ.
તું જાણે આવે તારે હોય આવે વાથી કઈ જો ઈકન જઈ તો તું ચાલુ કરી દઈશ.
ના ના બા, હું તો દારૂ નહીં પીતો, બંધ જ કરી નાખ્યો દારૂ. નોમથી જ કાઢી નાખ્યો દારૂ મુએ.
અને મેકા છે લે,
હા,
મેકાય છે ને
એ તો પેલો શાંત નાખીને આવ્યો, હીરું મેકાય.
ભોણો તો પાછો શોખીન ખરો પાછો.
વતન બા તમને છે નહીં ખબર કો.
ના ના, શોખીન ખરો.
અચ્છા, યાર કોઈ દેખાતું નહીં. મારા મોમો અને મોમો બધા ચો ગયા
એરા ખેતરમાં જ્યાં છે.
ખેતરમાં?
હા,
અને હું તમારા સમાચાર લેવા આવ્યો છું. કેવું શરીર રાખો તમારું?
એ તો વચમાં થોડોક બીમાર હતો, થોડીક ગોળીઓ લીધી તો આરામ થઈ ગયો છે.
એવું હે?
હા,
મુક શીખે જતા રહો થારું હોય, નકમ થાય ધરતીના બોજ બન્યા હોય તમે બા. અને બીજું કઈ રોટલા બોટલા બનાવ લાવજો બા, ભૂખ લાગી, ખાવું તો પડશે.
બસ.
ભૂસ્યો આવ્યો હું તો.
પણ છોકરા છો કુંચી હોય મેં કીધું હું જ પૂછો બે આવી રહ્યો છું ને તાણે.
હે? અરે તમાર બા જિંદગીમાં ધૂળ પડી હો. ના પેલા સારું હતું અને હમણાં સારું હ. બસ આખો દાડો જ્યાં જોવું આવું ને તાના રોતરા જ રોતા હો તમે.
પણ તારા મોમાં ઓમ ઓમ આમ છો આમ સેવા કરે છે મારી હપુચી.
તો મોમાના ટોટિયા જ ભાજી નાખો. અને લોડો વિતન સમાચાર લઈ લીધા તમારા, તમે હારા હો, એકદમ શરીર સારું હો.
હા, પણ દારૂ બંધ કરી દેજો.
હવે હું જઉં તન.
હા
અને હું કેવું,
હા,
લાડવા ખાવા આવ્યો તમારા, હું લાડવા ખાવા.
અલ્યા ભણા, આવું હું બોલે હે?
તમે મરશો એટલે હું લાડવા ખાવા આવવાનો જ છું.
હા, તું તો આવી જજે જા.
આખું ગોમ લઈને આવ્યો, આખું ગોમ.
હા, તું તો આખો થાક થાક લઈને આવજે.
આવજો બા.
કીધું હોત તો બાઈક પેન હું કા ઉભું રાખો હોય, લાવો હેડે એવું જ છે.
એવું નતું, આમાં ભાઈ ઓય રોય એટલે એવું છે એમ.
શું થયું શંભુ?
આ સાહેબી વકીલ સાહેબ,
લ્યો સાહેબ. તો વકીલ સાહેબ એટલા બે
આપણે જમીન નહીં નોમે કરવાની
પણ જમીનની તો હાલ શું ઉતાવળ હતી આ બધું તો એક તો કોમય નવરા થતા નહીં.
એટલે પેલા કાબાભાઈ નીકળ આવ્યા હતા વકીલ સાહેબ, તો મુકો અમારે કરવાની, તો હું ઓય લઈને આવ્યો. મુકો મારા ભાઈને બે વાત થાય તો ખબર પડે કે હું દોહા આપણે એ બધું તૈયાર તો કરવું પડશે કે.
હવે એ તો હવે આ વકીલ સાહેબને પૂછશે સાહેબ જે રીતનું હોય કહેજો, એટલે પછી અમારે એ પ્રમાણે તૈયારી કરતા ફાવન.
જો તમારું અને ઓનું બધોનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, રેશન કાર્ડ, જમીનના હાથ બારના ઉતારા, પછી તમારા જે પપ્પા હે ને એવાનું બધું ડોક્યુમેન્ટ, પછી જેટલોના નોમ હશે ને અંદર એ બધાના ડોક્યુમેન્ટ ભેગા કરવા પડશે.
હા હા બરોબર, હા એવું સારું સારું
હોવે,
એ તો બરોબર હ, એટલે બધાના ડોક્યુમેન્ટ ઓરિજિનલ જ જોઈ પા.
ઓરિજિનલ ને ઝેરોક્ષ બે.
બરોબર.
અને નોમ એક વખત કહી દો કે અમારા બે ભાઈઓ સિવાય બીજા કોઈનો હિત નહીં ને, પછી પાછા અમારે તો ખોળવા જવું તાત્કાલિક.
હોભળો તાણ, પહેલું નામ પુંજાજીનું, બીજું નામ જંબુજીનું, ત્રીજું નામ મેહુલજીનું, ચોથું નામ જેઠુભાનું.
હા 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 કેટલું પણ એ તો અમાર ભાઈ જ નહીં, એ તો ભોણો થાય અમાર.
જેઠુભાનું પણ ભોણોય તમારા બુનનો કે
પણ એ વાત સાચી હે વકીલ સાહેબ, પણ ભોણાનું નામ કેવી રીતનું મોય આવ્યું?
ભોણાનું નામ આવે. જો તમાર બુન એક્સપાયર થઈ ગયેલા કે નહીં તો વારસદારમાં એનું નામ ચડ્યું એવું જ હોય ને તાણ.
હા એવું એમ.
એટલે ભોણાને બધા ડોક્યુમેન્ટ જોઈ.
ભોણાના બધા ડોક્યુમેન્ટ જોઈ, ઓરિજિનલ ને ઝેરોક્ષ ટોટલી. અને પાછું છે ડોક્યુમેન્ટ હાટું નહીં, ઈવાનો જો ભણેલા હોય તો સહી કરવી પડશે અને અભણો તો સિક્કો કરવો પડશે રૂબરૂમાં.
હા
સારું હડો સાહેબ, એ તો બધું બરોબર હ, પણ અમારા બધું વ્યવસ્થા થાય ને અને જમીન વેચવાનું થાય એટલે તમને ફોન કરશું અમે.
જો તમારે જે કરવાનું થાય બરોબર છે, તારી ફાઇલ હું તૈયાર કરીને રાખું
હા હા બરોબર.
હા, તૈયાર કરીને તમે કમ્પ્લીટ રાખો એ તો અમારે સહી સિક્કા જે કરવાનું છે અમે તમને ફોન કરશું.
અને જો જરૂર પડશે ને હું ફોન કરું ને તો ઓફિસે ઓટો મારી જજો, કોઈ આગુ પાછું ડોક્યુમેન્ટ હોય તો.
હા એ હા.
હા
હો, અને આ જે કીધા ને બધા તૈયાર કરી રાખજો.
અરે સાહેબ હું કહેતો પૈસા કેટલા થાય નમે કરવાના?
હા, પૈસા જુઓ, આ ફાઇલ તૈયાર થાય અને ઉપર સાહેબને વાત કરું એના પર બધા હું ફોન કરીને કહું.
હા હા અને આપણે વેચવી હોય તો?
વેચવી હોય તો બજાર ભાવમાં જે ભાવ હશે ને એ હું હલાવરાયો.
એટલે આપણે રોડ ટચ છે એટલે જમીન.
રોડ ટચ વાત સાચી હોય તો હું નકશો જોઈને મને ખબર પડી જાય તમારા હાઈવે ઉપર જમીન છે, પણ હું ઉપરલા સાહેબને પૂછી લઉં જે સાહેબ બધું.
એટલે વેચવી તો અમારા બેની સહી ચાલે ને?
ના, વેચવી હોય કે નોમે કરાવ્યું, આ જે નોમ લે ને ચારો ને, એ ચારો ને બધું સહી સિક્કા બધા રૂબરૂ જોઉં છે.
હા હા
એમાં ખોટું ના ચાલે, સરકારના નિયમ થઈ જાય.
સારું હડો,
હા, હારું હારું હારું
સારું હડો, એ તો જોઈએ.
આગળ આગુ પાછું હોય ને તો હું પૈસા આલીને કોક કરાવું, પણ આ સહી સિક્કો ના થાય.
હારું હારું.
હો એ હા.
હા તો જે છે ફોન કરશું તમને.
ગમે તે કરીને આવી ભોણા પહાણ સહી લેવી પડશે.
પણ શંભુ એ તો વાત સાચી છે, પણ ભોણો બહુ આપણો વિચિત્ર છે.
એ તો કરી દે આવું.
હારું હડો, પેલા તો આપણા બાપાની તો સહી કરાવીએ, ભોણાનું તો પછી જોઈએ.
હાર હાર હેડ.
તું બધા ડોક્યુમેન્ટ તૈયાર કર તો સુધી હું એ મારો લેતો આવું.
હા
હો
હા, ઊંઝા બાબો તો બાબા ઉભા તો રાખ રાખ.
શાંતિન
હા, શાંતિ.
ખાધું
હવે કાઢું.
અને દવા બવા કરી બધી કમ્પ્લીટ?
જડી જડી.
બરોબર. અને હું કહેતો હતો, આપણા કાગળ રહ્યું ને એમાં ખાલી તમે આટલા એક અંગૂઠો માર દો.
હા, સહી કરી દે. તો અંગૂઠો મારી દે તો સમજણ ના પડી મને.
એટલે આ કાગળ રહ્યો ને એ આપણા રોડ ટચ નહીં પેલી જમીન એને વેચવાની હોય, એટલે તમારા અંગૂઠાની જરૂર, એટલે અંગૂઠો મારી દો એટલે આપણે વેચાઈ જાય.
હા, ઓહ તારી, આટલી કોરા બાપા ફાઈન નતા આવતા, સેવા કરવા નતા આવતા, અને આ જમીન વેચવાની થયું કે આ બાપા ફાઈન આયા, પોહલાવા આયા એમ બે જણા.
એટલે શંભુ ઓહાલ વળી પ્રેમથી વાત કરીએ એટલે વળી આ વળી પાવર કરી લાજે તું કરજે અંગૂઠો કરાવીએ.
હા
આ પ્રેમથી નહીં મોની આવી
એટલે આગું તો આજે નહીં કરું, કાલે નહીં કરું.
કરશો તમ નહીં કરો
જમીન તો નહીં વેચવાની એરીએ,
એ થોડું તમારું ચાલશે, જમીન તો વેચા હ.
લા
જમીન નહીં વેચું કદીએ.
અંગૂઠો મારો, અંગૂઠો મારો, અંગૂઠો મારો.
પેલો હાથ લે પગ અંગૂઠો તો કરવો જ પડશે. અંગૂઠો કરતા જોડાવા જોડાવા.
હા થઈ ગયો લડો.
જમીન તો વેચા હા વેચા હા વેચા હા. શંભુ થઈ ગયો બાપા સિક્કો.
સિક્કો તો થઈ ગયો. હા હાવ
હવે આ તો થઈ ગયો હ, હવે ખાલી ભોણો એકલો બાચી રહ્યો હ. ના હોય તો આજ કો તો કાલ આપણે જઈને ભોણા બાને સહી સિક્કા કરાવી દઈએ.
એને કાલ નહીં, હાલ જ.
હેડના હાલ જ ભાઈ આ વળી બધું પટી જ જાય.
હાવ
ઓહ તારી, મને પોહલાય પટાઈને મારા અંગૂઠો કરાઈ ગયા, પણ ભોળાને તો સહી કદીએ નહીં કરવા દઉં.
એ મામા મારા બપમ બપમ ગાડી લાયા લાયા રે.
હા ભણા,
હો મામા, આવો આવો આવો, ઘણા દાડે આયા. હું તો એકન આવતો પણ તમે કદી દેખાડો દીધો નહીં.
ઓહો,
ભાઈ બાના હોબળીઓ બાકી શેતમ જોઈ રહ્યા, શેતમ જોઈ.
તે હેતરનું કોમ હોય એટલે જવું પડે કે.
સાચી વાત.
અને કેવું ચાલે કે શાંતિ નોમ?
હા, મારા તો શાંતિ જ છે ને મામા.
આ ભોણા તું તો દારૂ બહુ પીવી હો આવી.
એ તો હું કરું કહે, ચાલતું ચલાનો પીવું પડે મારે તો. એમાં તો હું રોજનો ધંધો મારે પીવાનો તો.
પણ ભોણા તારા તો આવી ઘર ચલાવવાનું હોય, આઈને દારૂ પીવી ના ચાલે.
મામા ઘર તો ચાલે જ છે ને, ચાલી જા.
અરે રે બધી વાત જવા દે, પણ થોડું કોમ હતું તારું.
હા, મારું કામ હતું
હા આપડે
અને હું લાયા બધું.
આ રે ભોણા આપડા એકમ પેલા રોડના બાજુ નહીં ખેતર, એરું વેચવાનું હોય ને તે તાર સહી જોવો હ.
ઓ ઓ ઓ મારી સહી? આ મારી સહી ચોથી આવે? બાની સહી આવે તો.
એટલા તો ભોણા અમારે કેવું છે ખબર કે જો ભાઈએ તો સહી કરી નાખી, પછી શંભુજી કરી નાખી, મુએ કરી, પણ આપણા હવે તાર મમ્મી તો હવે છે નહીં બરોબર, એટલે કે અમાર બુન એ તો આપડે મૃત્યુ પામ્યા, એટલે હવે એની જગ્યાએ તારું નામ ચડ્યું હોય ને એટલે તારી સહી જોવો હ.
હા હા, ઓ ઓ એટલે તમે ઓય આયા હો, ચમ કે મારા ભાઈ સહી કરાવવા આયા હો ને. જો મામા, હું સહી બંધ નહીં કરવાનો,
ઓહો,
કેમ પણ ભોણા આવું?
મારા સહી નહીં કર્યું મામા,
અરે પણ ભાત એમ કહેતા હતા કે ભોણા નોમ તે સહી કરાવી દેજો.
પણ મારા સહી કરવી જ નહીં ને.
એ પણ ભોણા તાર ભાઈએ તો રાજી ખુશી સહી કરી, હવે તારે કરવાની હ.
શું કીધું?
એ રાજી ખુશી સહી કરી કે ભોણા પાંચસો એ સહી કરી દે.
એટલે મામા વધારાનું બોલશો નહીં, એટલે પછી જોજો કે મારો હાથ ઉપડી જાય તમારા ઉપર હમણાં. નકમ થાલા ભાજી નાખવા પડશે તમને બેવા નહીં. મામા કહેતા સારા મામા મને તો બી
એ ભોણા આમ જો તારા મોંમાં આવીએ બરોબર, એટલે થોડું મર્યાદામાં રે.
ભોણા આવું ના કરવાનું હોય, એ સહી કરી દે.
મર્યાદામાં તો હું રહ્યો તો ને ચયો નતો રહ્યો, પણ હવે મર્યાદા છોડવી પડશે મારે.
અરે સહી કર હેડ.
હઈ આ સહી કરી,
એ ઓ ભોણા,
સહી કરી, આ સહી કરી, સહી કરી, હવે જબર સહી કરું હું,
એટલે મોમન ના મારા આલ્યા. એ ભોણા સહી કરી દે હવે મારા વગર હેડી.
ભોણા સહી કર દે કી હેડ.
સહી કરું, આ સહી કરું, સહી કરું, બરોબર સહી કરું તમને હું.
એ
અલ્યા એ જેઠિયા, તને આમ કોઈ શરમ જેવું હોત નહીં લે.
હા ટોટલજી આવો આવો આવો, તમે આવો બેહો.
આવો.
અલ્યા હું ગામનું નામ ખોવા બેઠો ભલા માણસ.
મો
એટલે જોજે મહેમાન, એક તો સહી કરતા નહીં અને વળી ઉતના મારા મામન મરાય કોઈ.
અલ્યા મોમા ઉપર હાથ ઉપાડે લે.
ટોટલજી અરે સહી કરવા મારા મોમોની જમીન વેચવી હોય.
અરે મહેમાન, અમાર જમીન વેચવી હે ને એટલે સહી કરાવવા આયા હી. કેમ કે આનું નામ ચડી ગયું હવે, આમાં બુંદ મરી ગઈ એટલે વારસદાર નામ તો ચડી જાય કે.
ના એ તો ચડી જાય. એટલે કોઈ તમારી જમીન વેચવી?
ઉવ્વ.
અલે આ જેઠિયા, અલે એ જમીન તાર ચો તારા બાની હ.
મારા ટોટાજી સહી આજે નહીં કર્યું, કાલે સહી નહીં કર્યું. એટલે મામા તમારે જવું તો જબ બહાર ખાવા મારા હાથની.
વાભર ભાઈ, મારી વાત વાભર. જો એ જમીન ઈવાની હે ને તો એ જ ભોગવી, એમાં તું હક ના કરે કી. આ તો બરોબર કે તારી માં નહીં રહી અને તારું નામ ચડી ગયું હ.
આમ ભોણા જો મારી વાત હોભળ, તારા પૈસા જોતા હોય ને તો એમાંથી જે પૈસા આવશે અમે પૈસા તને ભાજે પડતા આલશું. બીજું શું કર?
અરે ના હોય મહેમાન, પૈસા હે ના હાલવાના હોય,
મારે ટોટાજી રૂપિયો લેવો જ નહીં, પણ મારે સહી કરવી જ નહીં.
ચમ સહી નહીં કરવી એટલે?
હોભળો તાન ટોટાજી.
અલ્યા પુંજાજી તમ રોવો હ, ખાવા ના આલ્યું ખું છોકરો ને આજ તો.
ખાવા તો આલી ધનુભા,
પણ રોવો શું કરવા તા, શાંતિ બેહી રહો.
પણ પેલા છોકરા હું મને મારી મારી થાચ્યા ને હું તો ક્ષેત્રો હમું જોઈ રહ્યા છે.
અલ્યા ક્ષેત્ર ભાઈ જમી તમારી હતો એ જ વાવી કતાણ,
એટલે વાપરો જોઈ રહ્યા હોય તો સારું, પણ હું એ વેકવા કાઢી છે.
પણ સહી જ ના કરીએ, સહી કરીએ તાણે વેચી ક
મારી જોડીને મારા પાસે અંગૂઠો કરાવી દીધો છે ધનુભા.
તો પુંજાજી પટી ગયો હો, તો વેચાઈ જાય ભાઈ.
શું કરું કયો?
હવે હું એ તો તમે સહી કરી તો વેચાવાના જ શીખતા.
એમાં પાછું અમારા ભોણિયાનું નામ છે પાછું, અમારા ભોણિયાનું નામ છે.
શું કીધું? તમારે ભોણીઓ પેલા જેઠુબા.
હા,
હા હા, અને તો જ્યાં તા ને બે જણા
એ બે ત્રણ કાગળ લઈ નીકળે જ જાય ભોણિયા ફાઈન.
સહી કરાવવા.
હા, જો એ સહી કરશે ને તો ધનુભા મને તો મારા બેટા આ જીવત સેવા નહીં કરી અને પછી આમ હાવખા બેસી જાય, શું સેવા કરશે એ કહેડો.
ખરી વાત છે પુંજાજી તમારે કેવી. તમારા પાસે ભોણિયા નંબર છે?
હા, નંબર તો છે.
હા તો તમે એને ફોન કરીને મને આલો. આજ હું આ તમારા જોડે આ ચા પીધો ને એનું ઋણ ચૂકવવાનો વારો આવી ગયો છે મારે.
હા ધનુભા,
આજ સુધી તમારે સુધી ચા પીધો ને એનો બદલો આલું આજ તમને.
હાલો. હા લ્યો, આ ભોણી બોલ.
લાવો લાવો. જેઠુબા બોલ્યા?
ઓ
હા, તા તમારું એક કોમ પડ્યું તું.
મારું કોણ?
હો હો,
બોલો બોલો.
હા તમાર મોમો નહીં શંભુજી ને પેલા મેહુલજી?
ઓ ઓ કંસ મોમો, મારા કંસ મોમો બોલો.
હા એ કંચ મોમા ઈવોને તમારી પેલી રોડ ટચ જમીન નહીં
રોટ જ જમ. ઓ ઓ
એ વેચી શકો, તે તમારી સહી લેવા આવી.
મારી સહી લેવા આવી?
ઓવે એટલે વાપરો.
હા
હા તમાર ભા નહીં પુંજોજી, ઈવોન તો મારીને ધૂળી અંગૂઠો કરાયો પણ તમે સહી ના કરતા.
ઓ ઓ
જો તમે ઓવે તમારા ભાને જબરજસ્ત માર્યા અને આ બેઠા બેઠા રોતા હતા.
માર ભાના મારી જાય રે તો મામા હોભળો તા ને, હું એ સહી તો નહીં જ કરું.
એટલે આ તમારે સહી નહીં કરો એ માટે જ ફોન કર્યો. જો તમે સહી કરી તો એ જમી વેચી મારશી. આ જમી હતો આ તમારા ભાની સેવા નહીં કરતા તો એ જમી વેચી મારશી, શું સેવા કરશી? જમી વેચોણી નહીં, તમારા ભાને માર્યા નહીં.
સાચી વાત, સાચી વાત મામા, પણ મારા ભાના લીધે
અને મને વાટલું લઈને આમ માગવા મેકલશે.
મારા ભાના લીધે હું જમીન નહીં સહી કરું.
હા એ તો હા હા, એટલે તમે ગમે તે થાય સહી ના કરતા, તો હું કહું તો જ સહી કરવાના, સહી કરતા જ નહીં હો.
એ હારું હડો, હારું હારું, આબા દો મારા મામા ને આબા દો તાન.
એ હા.
વાત તારી એટલે એમ વાત છે એમ.
હોવા ટોટાજી,
અલ્યા તમે તો શરમ આપી દો, તમે તો છોકરા હો, કોઈ કહી હો બે જણા. હા ભાઈ, જમીન જ દેખાય, પેલા બાપની સેવા બેવા કરો.
આ ટોટાજી મારી વાત સાંભળો. અરે મામા તમે કોણ ખોલી સાંભળો, જો મારી ભાની હારી તમે ચાકરી સેવા કરશો ને તો હું સહી કરવા તૈયાર હું, પણ મારે
અરે ના ના હોભળો જેઠુભા, હું તો શું કહું, તમારા ભા જો સુધી જીવીને તો સુધી સહી કરતા જ નહીં, પણ મરી જાય ચેરી તમે ત્યાં કરી દેજો. પણ એવા બે છોકરાને જે કરવું એ કરી.
સાચી વાત ટોટાજી.
આગેવાન જો હવે હું તમને કહું, અમે બધી તમારી વાત સમજ્યા બરોબર. હવે અમે બે ભાઈ રહ્યા ને અમારા બાપની સેવા કરશું અને અમારે જમીન વેચવી નહીં, બરોબર? આ તમે અમારે આટલું સમજાય ને અમારી ઓશો ખોલી નાખી અને અમારે આવી જમીન વેચીને અમે બે ભાઈ થઈને એ જમીન વાવશું અને અમારા બાપની સેવા કરશું, બસ.
તમારે સહી જોઈતી નહીં.
અરે બસ તાને એટલું જ હોય, મા બાપની સેવા કરો ને એ.
બસ બસ મામા ભાઈ, એટલું જ વાપરવું તું મારે.
આમ ભણા, આ અમારાથી કોઈ બોલાઈ ગયો તો માફ કરજે.
મારા ભાણા સુખ શાંતિ રાખજો, હારી ચાકરી કરજો મોમા.
અને હેડ તારા આબુ હોય તો આપણે એક ભાનો ભેગો થવા હેડ આબુ હોય તો.
ટોટાજી હું જઉં તા હો, ભાનો ભેગો થઈ આવું.
હારું. હા.
હા, મારું GJ 24 OFFICIAL. હા.